વસંત પંચમીના શુભ અવસરે વડતાલધામ ખાતે આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજીના વરદ હસ્તે સત્સંગ વંશાવલી લેખનનો શુભારંભ કરવામાં આવ્યો હતો ત્યારે આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી તથા સંતો મહંતોના આશીર્વચનથી વડતાલધામ ખાતે જે સત્સંગ વંશાવલી કેન્દ્ર કાર્યરત કરવામાં આવેલ છે જેનાથી સૌ સત્સંગી બંધુ કુલ વૃક્ષ સત્સંગ વંશાવલી લેખન કેન્દ્ર ખાતે ડિજિટલ એપના માધ્યમથી સત્સંગીઓના પરિવારનું લેખન કાર્ય કરી શકશે તથા આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજે સૌ સત્સંગી પરિવાર

સંસ્કારોનું પણ સિંચન ભાવિ પેઢીમાં જોવા મળશે અને ઇતિહાસ એનો જ માનવામાં આવે છે જેનો લખાયો છે જેથી આ પ્રસંગે સૌ સત્સંગીઓ તથા સમાજના તમામ વર્ગ આધુનિક વંશાવલી લેખન કાર્યનો લાભ મેળવે તેવી હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવી હતી આ પ્રસંગે વડતાલ ધામ મંદિરના કોઠારી શ્રી સંત સ્વામીજી જ્ઞાન બાગથી શ્રી લાલજી ભગત સંતગણ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદના ચેરમેન શ્રી તેજસ પટેલ તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ઈષ્ટદેવ પરમ કૃપાળુ ભગવાન શ્રી સ્વામિનારાયણ ધામમાં પ્રગટ વિરાજમાન આપણા સૌના આરાધ્ય શ્રી હરિકૃષ્ણ મહારાજ શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી રાધાકૃષ્ણદેવ શ્રી ધર્મદેવ ભક્તિમાતા વાસુદેવના પાવન સાનિધ્યથી આજે મહાસુદ પંચમી શ્રી વસંત પંચમીનો એક પવિત્ર પર્વ ત્યારે આજના પર્વેલ સ્વામી લાલજી ભગતજી આમના દ્વારા એક એવો પ્રયાસ સરસ મજાનો કરવામાં આવી રહ્યો છે કે કુલવૃક્ષ નામક એક સંસ્થા દ્વારા ગુજરાત ખાતે આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ આશ્રિતોનું ખાસ કરીને વંશાવલી એક નિર્મિત થાય કે જેમાં આપણા શાસ્ત્રોની અંદર આપણા વડીલોના પૂર્વજોના જે કાંઈ ભિધાન હોય તો એની પરંપરામાં વર્તમાન સમયમાં જે ભક્તજનો આજની તારીખમાં હોય તો એમની નામાવલી એમના પૂર્વજોનું આખી વંશાવલી જો આપણને પ્રાપ્ત થાય તેના કારણે આવનારા વર્ષોમાં આપણા મૂળ સ્વામિનારાયણ સંપ્રદાય વતી ખૂબ સારું કામ થાય આના માટે પાર્શદ્વરીય શ્રી લાલજી ભગતજીનો ખૂબ સારો પ્રયાસ છે આપણા શ્રી જિગ્નેશભાઈ

મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયનું અને આજે સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે લિખિત શિક્ષાપત્રીની આજે જયંતી છે એકસો નવ્વાણું વર્ષ પૂર્ણ થયા ને એ દિવસે સત્સંગ વંશાવલીની વડતાલ મંદિર વડતાલ ધામથી આજથી તેની સ્ટાર્ટ કરવામાં આવ્યું આજના દિવસે સત્સંગ વંશાવલીની જરૂરિયાત એટલે પડી એ ઇતિહાસ એનું જ વંચાય છે જેનો લખાયો છે જ્યારે સંપ્રદાયની અંદર જ્યારે ભવિષ્યની અંદર આજે મહાકુંભનો પણ પર્વ ચાલી રહ્યો છે આ વર્ષની અંદર ત્યારે કુંભની અંદર પણ ભવ્ય જે સંતો ભેગા થઈને મહામંડલેશ્વર દ્વારા પણ ફૂલ વૃક્ષ જેવી એક ડિજિટલ પ્લેટફોર્મથી ઊભી થઈ રહેલી ભવિષ્ય માટેની એક ચેનલ અને તેના ભાગરૂપે આજે વડતાલ મંદિરની અંદર સત્સંગ વંશાવલીની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે જે સત્સંગીઓ સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા છે તેના ભવિષ્ય માટેના સંરક્ષણ થાય અને તેમની વંશ વંશવેલો કાયમ આગળ રહે ભગવાનનું નામ તેની સાથે જોડાયેલું રહે તે માટેનો એક આજેથી એક પ્રયાસ ચાલુ થયો છે વર્ષો સુધી આ જગ્યાએ જે તે સત્સંગીઓ આવે તેમના વંશ અને તેમના ભવિષ્યના તમામ સંકલ્પો સંપૂર્ણપણે લખાય તેવી વ્યવસ્થા આજે મંદિરમાં કરવામાં આવી છે આજે સંપ્રદાયના આચાર્ય એક હજાર આઠ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના સ્વહસ્તે આજથી આ શરૂઆત કરવામાં આવી છે અને આવનાર દિવસોની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના જે મૂળ સિદ્ધાંત સાથે જોડાયેલા જે સત્સંગીઓ છે તેની વંશાવલી આજથી વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં લખાશે જય માતાજી જય સ્વામિનારાયણ ભગવાન आज हम स्वामीनारायण धाम वड़ताल धाम में उपस्थित हैं और यहाँ पर महाराज श्री राकेश प्रजाद जी के द्वारा आज कुलविच वंशावली जो कि सत्संगी वंशावली लेखन केंद्र का जो ये शुभारंभ हुआ है उनके हाथों से जो जीवन पर्यंत यहाँ पर रहने वाले जो अनुयायी हैं उनके भक्तगण हैं जो भी सत्संगी हैं उनका जो पारिवारिक इतिहास पारिवारिक परंपरा मंदिर में जब जब भी वो आ रहे हैं आने वाले समय में सदियों तक उनके जो आज वो अपना लिखवाते हैं वंशावली जिससे आने वाली जो पीढ़ियां हैं उनकी भी वो इस संप्रदाय में कब से जुड़े हैं क्या उनका इतिहास रहा है पूर्वजों की जो वंशावली फैमिली ट्री जिसे कहते हैं वो पूरा यहाँ पर लिखा जाएगा जिससे उनको भी ये सब पता चले ज्ञान हो लोगों की जो परंपरा है और आज का दिन बहुत अच्छा है जैसा कि जिस ने भी बताया है तो दिन बहुत अच्छा रहेगा આને વાલે વે સમયમાંથી શરૂઆત હો ચુકી હૈભ